મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જાય. થઈ ગયું અસલ મસ્ત મજાનું હવાર. હવારમાં ઘડીક વાર તડકો થયો હતો, પણ પાછો ઢાંકી દીધો. વાહિંદા થઈ ગયા હે, ડૂસો નાખવાનો બાકી છે. ખાણ ખવડાવાઈ ગયા હે. અહીંયા ઢારિયામાં બધાને ચોખ્ખું કરીને એને હેરખા બાંધી દીધા હે. મારે ભાણા વિસરવાના હે. પહેલાં તો મોટર હાલતી કરીને, અટાણે વરસાદે નથી ને લાઇટ હે, તો પહેલાં મોટર હાલતી કરી અને ટાંકાની કુંડી ભરી લઉં, એમ કે પાણી તો આ બધા ડૂસો ને ખાણ ખાય ને એટલે એને પીવા જોઈ જ. મારે વિસરવાના હે ભાણા, તો પહેલાં એને પાણીનું કામકાજ કરી લઉં, પછી ભાણાનું કરી. કેમ કે લાઇટ વહી જાય ને તો ભાણા વિસરા હે, પણ કુંડીને ઢાંકો નહીં ભરાય, પછી મારે વરી રહી રહ્યું રહી જાય. કાલ આખા દી નથી ભરાણા, પરમદી હેઠ ભરાણા હતા અને પાછા આજ ભરી. હવે જો કે વરસાદની કુંડી તો અડધીથી જાજી ભરાઈ જાય છે, પણ હાલ તો જોયા જેવા હે નહીં. હાવ સાણ ને કદો ને ઉડ્યો હોય સવારના પોરમાં તો વાહિંદા નાખતા હોય એટલે. તો હાલો ફટાફટ કુંડી અને ટાંકો ભરી લઈ અને પછી બીજા કામ કરી. ભાણવારી અઘણી આવ્યા હે ને પાછો કંઈક કઈ રે એવા વર્ગી ગયા. શું કરો હો?
એ દોયડામાં હોલ્ડરનું ફિટ કરું છું.
કેમ?
એ દોયડું લઈ આવ્યો છું. બેટરી પંપની બેટરી ઉપર આપણે લાઇટ પેટાવવી હોય તો પેટી જાય, મોબાઈલ ચાર્જિંગ કરવા હોય તો થઈ જાય, એવું કરીને આવ્યો છું.
બત્તી લઈ આવ્યા?
બત્તી લઈ આવ્યો છું.
લીલા કલરની બત્તી કોણ લઈ આવે હે?
એમાં જે એક હતી ને મને નહોતી ગમતી એટલે.
આ તો તોય લીલો.
લાલ કલરની હતી તો કઈ ફોલ્ટ થઈ જાય ને એનું નક્કી નહીં એવી હતી, એટલે પછી મેં પછી છે ને આ લઈ લીધી.
બરોબર છે.
સાઈડમાં જો શેડા હતા ને, જે સાઈડમાં લાઈટ છે ને, એવી લાઈટ હતી ને એમાં છે ને શેડામાં ખાર હતો, ફોલ્ટ થઈ ગયા હોય, એટલે મેં પછી ન લીધી.
ઓકે. સવારનો બંધ હતો પણ એનાથી જરવાણું નહીં. 10:45 વાગ્યા અને ચાલુ થઈ ગયો. એનાથી રહેવાણું નહીં. ઓજરી જિંદગી ટૂંકી છે એની. સહન ના થયું. આમાં ક્યાંક છે પણ હવે. આય વાય વાય વાય, હું તો કહું ક્યાં ગયા હે, કેમ ઘૂમરા મારતા હે? ચાલુ વરસાદ ના હોય બે હે નહીં પણ હા ક્યાં રહોડામાં હું ખાવાનું બનાવતા હતા? હે, બનાવ્યું? જમવાનું ના બનાવો ને તો કઈ વાંધો નહીં, એક સાતો પકવીને દેખાડો મને તમે. સા પીવો?
ચા પીવાનું પણ થાય.
તો બનાવી લ્યો. સા પીવો તો બનાવી લ્યો. એક સાતો કોક દી કરી દ્યો યાર. નહીં કરી દ્યો? એ શું કરો તમે?
ચાર્જર ચાલુ કરું છું.
એટલે આ એ લીધું.
તો અહીં જોવા ઘણો ફોન થાય ચાલુ.
લે એ આ તો ભારે હેલું તમારે. લ્યો હવે તો પંપ ની મતલબ પંપમાં ચાર્જિંગ હોય, લાઈટ આવે એટલે પંપ ચાર્જિંગ કરી લેવાનો, ફોન ચાર્જિંગ થાય કે ના થાય?
હા.
પંપ કરી લેવાનો, પછી પંપ હે તો ફોન થાય, એવું ને?
પંપ હોય તો બધું બેટરી ઓલી બત્તી ચાલુ છે, ચાર્જિંગ થઈ ગયા.
વાહ, તો પંપ હે તો લાઈટ, ફોન, બત્તી બધું.
આ એક શેડા છે ને ચેક કરી લઉં મારીને.
પણ તમે કાપવા કરતા તોડી જ નાખો બધું. પણ હવે પાછું કોઈ ટેન્શન નંબરે શોર્ટ આવે એ કઈ બીક નંબરે?
કઈ બીક જ નહીં હો.
વાહ, પલ્લેલું હોય તો અડવા થઈ, પણ તો આ ઉથમી પડી, કેમ ખબર પડી કે વાગે હે?
વાગે નહીં, પેટે.
એ થાય થાય, હા, એ પેટે એ એ એ લબક જબક લાઈટ કાઢે બંધ.
ઓલી પિન છે એમાં માર દે એટલે પિન મને જ બારી.
હા, ઓકે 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 ઓકે. હાલો, હું સા બનાવ લઉં હવે.
બનાવ લે.
તમે તમારીથી હાકડ કાઢો તો બનાવું કે એમને બનાવું?
આ ક્યાં બનાવવાનું?
ગેસમાં છે.
તો બનાવ હાલે, એટલી વીઘો એક જગ્યા પડી તને.
Wow, what, thank you, thank you, thank you.
આવતી રે.
વાહ, એ મારો ફોટો હે?
હા, ના, તારો નથી, કોઈક બીજી છે જો.
હું હાલો, હું સા કરી દઉં. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હે, કાલ હતો એવી જ રીતનો. અને હવે આ વરસાદમાં બનશે આપણે અહીંયા ગરમા ગરમ ચા. વાગી ગયા હે 4:15, પછી બપોરથી વરસાદ લીધો છે વિરામ, નથી આવ્યો. અટાણે તડકા જેવું ને એવું થતું જાય છે, હજી બહુ તડકો નથી જોઈએ એવો. હજી તો જો આવું આવું થાય છે, ખુલ્લું ખુલ્લું થતું જાય છે. આપણે માલને થોડુંક ઓછું નાખ્યું હતું બપોરે, વરસાદ ફૂલ હતો એટલે તે અટાણે પાછું નાખી દીધું હે. પાણી પાઈને બધાને બાયણે કાઢી દીધા હે. ગા હે ને એનો ઓલો આકડિયામાંથી તોડાવી નીકળી ગઈ હતી, એને વયું જાવું તું. મેં કીધું જવા ના દઉં ક્યાંય, જો કે બીજે ક્યાંય નથી ગઈ, પણ પંસિયાને ઘુમરા માર્યા રોગા છૂટી થઈને બીજે ક્યાંય જાય નહીં. એ કઈ ભાઈ આમ ઢીંઢું ભરાવીને જ તો બેઠા છે. ઓલી ગમાણમાં સડી ગઈ. આને ખબર હે કે કેવી રીતની ખાય છે, એટલે ધરર ખાવું કે એની ભાઈ મરી ગયા જતા એ તવાઈ ગયેલી ગધારી. બાકી બધા ડૂસો ખાય છે, બધાને અટાણે નાખી દીધું હે. અને અટાણે તો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, જો આમ ક્યાંય વરસાદ આવે એવું થયું નથી. જો હવે હે ને 10-12 દી તો કાયદેસર પોરો ખાઈ જાય ને તો સારું. નદીઓ હાલતી થઈ ગયું છે, મતલબ એકવાર નદી આવી ગઈ છે, હજી નવા નીર નહીં હોય પણ નદી આવી ગઈ છે એકવાર. તો હે ને આમાં કંઈક આપણે દવા બવા છાંટી કંઈ ખડની ને હાવ, નકર બીડ થઈ જાય પાછા. અમારા એક ક્યારામાં વધારે ખડ છે, બાકી એટલું ખડ નથી. તો આમાં પછી આપણે દવા છાંટી દઈ ખડની. હજી કાલ તો આજ આખો દી વટાણે વરસાદ ના આવે ને કાલ આખો દી બંધ રહે ને તો પછી એમાં ગરાય છે. તમે જોવો વટાણ ક્યારા હજી પાણી ભર્યા છે બધે, હજી આમાં હે ને ખુશી જાવ હાલી જાવ તો એવું પાછો ખંભે પંપ હોય, 15 લીટર પાણી હોય એટલે ખુશી જ જાય, ફાઇનલની જ વાત છે. હાલો ઘડીક પોરો ખાઈ લઈએ આપણે. વાહિંદા કર્યા, ડૂસો નાખો, બધાને પાઈને બહાર કાઢ્યા. આ હે નહીં ઘરે, ઈ ગયા હે હે ને ટ્રેક્ટર લઈને રેતીનો ફેરો કરવા કોકનો, અને સિમેન્ટ ભેગી લેવાની હતી, ઈ ઈમડા વયા ગયા. હવે કઈ આવે તો મને કઈ ખબર નથી, પણ હવે હે ને મેં કીધું એ જઈ આવે તઈ હું તો માલનું કરી લઉં, મારે તો જે વાર કામ કાયમનું કરવાનું હોય એ કરવાનું જ હોય. તો માલને પાય અને બાયણે બાંધી દીધા, પછી વાહિંદા કર્યા, બધાને ડૂસો નાખ્યો. એકલીને ડૂસો કાઢવો બહુ અઘરો લાગે, પણ આજ એકલી એક ભારી એક ડૂસો કાઢીને નાખી જ દીધો. એક ફેરામાં જ બધી ભારી આખી જબરી બધી ભરી લીધી. પછી ઢાંકીને ડૂસો લઈને આવી, બધાને પડી ગયું ખાવાનું. તો ઘડીક હું પોરો ખાઈ લઉં. માલ દોવાનું ટાણું થઈ ગયું હે, 5:30 વાગી ગયા હે, પણ વરસાદ ચાલુ થઈ ગયો અટાણે. હું માલ દોવા જ જતી હતી ને ત્યાં મને વાહેથી રેડું દેખાણું, હું આવવાનો તો હે. જો આ વાહે કારું કારું થયું હતું ને તે હું કહું એટલું વયું જાય ને પછી દોવા બેહું. હા, પલરી પલરીને થાક્યા, હવે તો કેટલું પલરવું હાવ. હજી તો આખું સુમાહું બાકું હે, અભી તો પાલટી શરૂ હુઈ હે, હજી બાકી જ છે આખું સુમાહું. આવું કરી દીધું હે તા હાવ. પાણી હુકાઈ જરી જરી રાતો હવે ને આવી જ જાય ને આવો ત્યાંથી આરામ. ક્યાંથી આવતો હોય તો ખબર નહીં, પણ હવે મારે ભીહે વાટ જોવે કે ટાણું થઈ ગયું તો ઓલી આવતી નથી. જો હાલો આગળ આવું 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 આવું, જરીક સાટા બંધ રહી જાય ને તો આવું હો. અમારા ભાઈ રમવા આવ્યા છે ને હવે એના કાકો એને મૂકવા જાય છે. અને આપણે આજના વ્લોગનું એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.